મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. અંજાર ખાતે સચ્ચિદાનંદ મંદિરમાં ગુરુ પૂનમથી હિંડોળા મહોત્સવની શરૂઆત કરાઈ હતી. મહંત ત્રિકમદાસજી મહારાજના માર્ગદર્શનમાં શ્રાવણ મહિનાની અમાસ સુધી ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાશે. આ અવસરે મંદિર પરિસરમાં રંગબેરંગી હિંડોળા સજાવટ તેમજ ભક્તિ સભાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભક્તો રોજ ભગવાનના શૃંગાર દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તિભાવથી લાભ લઈ રહ્યા છે. દરરોજ મંદિર પરિસરમાં ભજન, કીર્તન, આરતી સાથે ભગવાનને હિંડોળે બેસાડવાની પરંપરા નિભાવવામાં આવી રહી છે. મહંતના આશીર્વાદથી માસ દરમિયાન સંપૂર્ણ હિંડોળા મહોત્સવ ઉજવાશે. દરરોજ ભગવાનના હિંડોળાને અલગ અલગ શણગાર આપવામાં આવે છે. શહેર સહિત આજુબાજુના વિસ્તારના ભક્તો મહોત્સવનો લાભ લેવા માટે મંદિરે દર્શન રસિકો ઉમટી પડ્યા હતા.
રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. શ્રાવણ માસ એટલે કે પવિત્ર માસ ને એ શ્રાવણ માસ દરમિયાન સમગ્ર સનાતનીઓ સમગ્ર કૃષ્ણ મંદિરમાં હિંડોળામાં ભગવાનને ઝુલાવવામાં આવતા હોય છે. તે સંદર્ભે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂનમથી કરી અને શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન સુધી એક માસ દરમિયાન ઠાકોરજીને, ભગવાનને, લાલને, લાડલીજીને પારણામાં એટલે કે ઝૂલામાં ઝુલાવતા હોય છે. એ વિશેષ પ્રકારે સચ્ચિદાનંદ સંપ્રદાયમાં પણ એક જેને કહી શકાય એવા ભગવાન ઠાકોરજીને, રાસલીજુ લાડલીજીને પારણામાં ઝુલાવી અને એક ઝૂલા ઉત્સવ તરીકે ઉજવવામાં આવી રહી છે. આપ સૌના ચેનલથી સર્વ રસિકોને, ભક્તોને હિંડોળાના દર્શન કરવા માટે પધારવા માટે ખાસ આમંત્રણ. મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, સચ્ચિદાનંદ સંપ્રદાય, અંજાર કચ્છ. સૌને રાધે રાધે, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.